મિત્રો, આજે આપણે બનાવીએ છીએ વેડમી. એને પુરણપૂરી પણ કહેવાય અને વેડમી પણ કહેવાય. મેં આ દાળને 15થી 20 મિનિટ તુવેર દાળને પલાળી રાખી હતી. પછી અડધો ઇંચ પાણી નાખીને બાફી નાખી. પછી મેં આ 2 ચમચી મલાઈ લીધી હતી આખી, બરાબર. પછી મેં આનો માવો બનાવી દીધો મલાઈનો, ગરમ કરીને આ માવો બનાવ્યો મલાઈનો. અને આ એ છે ને હવે આપણામાં મિક્સ કરવાનું છે માવો અને દાળ, બરાબર. આ વાટકી આપણે લીધી હતી ને અને દાળ માટે, તો હવે આપણે ખાંડ લેવાની છે. કેટલી મિત્રો? અડધી વાટકી. અડધી વાટકી આપણે મોરસ લઈએ ને, અડધી પોણી, એટલે હજી આમાં આપણે લોટ આવશે તો લોટના ભાગની પણ આવી જાય ખાંડ, બરાબર. આખી નાખી દેવાની આ રીતે. અચ્છા, અલગ ટાઈપ અમે બનાવીએ છીએ. પેલું પૂરણ ભરીને એ રીતે નહીં કરવાની આપણે. હવે આને મસ્ત રીતે આપણે આને ગરમ કરી નાખીશું ગેસ ઉપર. સરસ રીતે બનાવજો, બહુ મજા આવશે. આખી અલગ રીતે જ બનાવીએ છીએ અમે. નહીં તમારે ભરવાની ઝંઝટ કે નહીં કંઈ ફાટવાની ઝંઝટ, કશું જ ફાટશે બાટશે નહીં. હવે જે આપણે દૂધની મલાઈ બનાવી તે દૂધની મલાઈ અને દાળ અને ખાંડ બધું મસ્ત થઈ જશે. મલાઈ એટલે બને એનો માવો કરીને બનાવી છે, એટલે તમને એમ થાય કે આમાં તમે માવો નાખ્યો હશે, એ રીતના થાય. હવે આને આપણે મિત્રો મસ્ત ગરમ કરી લઈએ. ઓકે મિત્રો, આપણે તુવેર દાળનો માવો થઈ ગયો ને મસ્ત તૈયાર, જો એકદમ હાઈ ક્લાસ. અને આપણે પૂરણ બુરણ કાંઈ ભરવાનું નથી, છતાં આપણે પુરણપોળી બનાવવાની છે. તો એ કેવી રીતે? હવે આપણે શું કરશું, આ જે લોટ છે ને એ 2 વાટકી મેં આ લીધો છે. જેટલી દાળ હતી ને એટલે 2 વાટકી મેં લોટ લીધો. હવે આ લોટને આપણે મોવણથી, ઘીનું મોવણ લેજો મિત્રો, તેલ નહીં લેવાનું, તો શું છે સ્મેલ આવે. આમ બે હાથ આમ કરી આ રીતે લોટને મસ્ત રીતે તમારે મોઈ લેવાનો જાવ. પછી તમે એ જે વેડમી ખાશો બહુ જ મજા આવશે. આપણે શેકવાની છે પણ દેશી ઘીમાં, અને વણવાની નથી, વણવાની નથી, પૂરણ પણ નથી ભરવું, છતાં આપણે બનાવવી છે પુરણપૂરી. તો નવી સ્ટાઇલમાં ચાલો મિત્રો આપણે શીખીએ કેવી રીતે બને. ફટાફટ બની જાય છે, જલ્દી બની જાય આપણે.
મસ્ત. હવે આપણે મિત્ર 5 ઇલાયચી વાટી લીધી, મસ્ત રીતે એનો પાવડર કરી દેવાનો. એ આપણે આ માવાની અંદર નાખવાના. હવે માવામાં આપણે શું કરવાનું છે? માવાની અંદર જે આપણા લોટ મોયો હતો ને ઘીથી, એ આપણે નાખવાનો છે, બરાબર? હવે એની અંદર જેટલો લોટ જાય ને તમારે, એટલો લોટ તમારે અંદર ઉમેરવાનો છે. આ રીતે તમને અંદાજ ના આવે ને કે આટલો લોટ જોઈએ આની અંદર, તો આ રીતે તમારે બાજુમાં મૂકી રાખવાનો મોઈને. પછી આમાં જેમ જોઈએ ને એવી રીતે તમારે આને કરવાનો. પાણીથી લોટ મિત્ર બાંધવાનો નથી, પાણી બિલકુલ યુઝ કરવાનું નથી, લોટ જ નહીં બાંધવાનો આપણે. આ માવાની અંદર તમારે જે લોટ આવે ને એ રીતે જ વેડમી બનાવવાની છે. નહીં કે તમારે પૂરણ ભરવાનું, નહીં તમારે વણવાની. કોઈ પૂરણ ભર્યા કે વણ્યા વગરની ઝંઝટ વગર પાણીપુરી, એટલે પાણીપુરી શું, સોરી, પુરણપુરી, સમજાયું? એટલે આ રીતે જો આમ બાંધી દેવાનું આપણે, જો વગર પાણી નાખ્યા વગરનો, બરાબર ને મિત્રો? કેવો સરસ થઈ ગયો, બંધાઈ ગયો ને? આ રીતે બનાવવાની છે આપણે. અને હવે આપણે તેલવાળો હાથ કરીને આને આપણે કરી લઈશું પોલીસ લોટ ઉપર. જો મિત્રો થઈ ગયો ને મસ્ત લોટ પોલીસવાળો, હાઈ ક્લાસ. નહીં પૂરણ ભરવાનું આપણે કે નહીં કાંઈ. હવે આજે આપણે બોલે ને એકદમ સ્મૂથ લોટ થઈ ગયો છે, પાણીથી બાંધતો નથી, બિલકુલ પાણી નહીં નાખવાનું, બરાબર? તમને અંદાજ ના આવે ને તમે કીધું હોય તો આવી રીતે તમારે કરતું જવાનું કે કેવી રીતના આપણે આના વણવાની પણ ઝંઝટ નથી તમારે. નાની નાની આ બનાવીએ ને તો બહુ જ સારી. પછી તમારી જે રીતે કરવી હોય તો કરી શકાય. વણાય પણ ખરી, એ પણ હું તમને બતાવી દઉં કે વણવી હોય તો શું કરવાની. આટલી સાઈઝ રાખવી હોય તો ભલે, મોટી સાઈઝ રાખવી હોય તો પણ ભલે. તો આપણે હવે આની અંદર પહેલાં ઘી લગાવીશું. તમને વણેલી પણ બતાવું, તમને જે યોગ્ય લાગે એ આપણે મૂકવાની છે. આપણને એમ થાય કે વણીને કરવી તો વણીને કરવાની, અને એમ થાય કે આપણે એમને એમ કરવી છે તો આપણે એમને એમ કરીશું, જે આપણી ચોઈસ. વણીએ ને મિત્ર તો પછી આપણે એની અંદર અટામણ નહીં લેવાનું. અટામણ લઈએ ને તો પછી બરાબર બને નહીં, બરાબર? હવે તમને આ ગમે તો આ હવે તમને વણેલી પણ બતાવું છું. વણવામાં આપણે ઘી જ લગાવી દેવાનું છે ખાલી.
તમને એમ થાય કે મારે વાણેલી બનાવવાની, તો વાણેલી કઈ રીતે કરવાની? જો પાટલા ઉપર ઘી લગાવ્યું, અટામણ નો, કેમ કે અંદર લોટ ઉપર રહે ને તો પછી એ આપણને પૂરી થોડી કડવી લાગે, પુરણપોળી ભાવે નહીં. જો આમાં કંઈ પણ તમારે ઝંઝટ વગર માવો નહીં ભરવાનું કે ફાટવાની બીક નહીં. આ વણવી હોય ને તો આ રીતે વણજો હો કે મિત્ર. પણ મેં કીધું એમ વારસો ને આમ તો એ કંઈક મસ્ત બનશે અને ખાવાની કંઈક મજા જ આવે આપણને. ઓનલી દેશી ઘીમાં, અટામણ વગર વણવાની, ન ફાટે ન તૂટે, એ રીતે મસ્ત. જો જો આ રીતે ફાવે તો મેં બે તમને પેટર્ન બતાવીશ, બરાબર ને? આની અંદર છે દૂધની મલાઈનો માવો બનાવ્યો, બરાબર? પછી આપણે દાળ બાફી, દેશી ઘી, ઇલાયચી અને મોરસ, મોરસિયા અને ચીની. હિન્દી હોય કોઈ તો મોરસ ખાંડમાં સમજતા નથી બિચારા, એટલે આપણે થોડુંક એમની ભાષા પણ હિન્દી બોલવી પડે, બરાબર ને મિત્રો? જો આ રીતે આવી ગમે ને તમારે અંદર નાની કરવી છે તો તમે નાની કરી શકો, અને મહેમાન વધારે હોય આપણે તો પછી આપણે આવી પણ કરી શકીએ. આપણને જેવી ગમે એવી કરે. મેં બે પેટર્ન બતાવી તમને, પણ હું તો આ પેટર્નની બનાવું છું, એ મારા ઘરમાં આ પેટર્નની ચાલે છે એટલે હું આ રીતે બનાવું. અને ઘીમાં મસ્ત રીતે આપણે શેકીને ફાઇન બનાવવાની છે, બને એટલું ઘી નાખવાનું. લોઢી છે ને મિત્રો આપણે ઢોસાની લેવાની બને ત્યાં સુધી, લોખંડની છે ને બહુ મજા નથી આવતી, લોખંડની અંદર બરતી બહુ જાય એમ, અને આ છે ને બહુ બરે નહીં, મસ્ત ગુલાબી પેટર્નમાં થાય. મિત્ર આપણી થઈ ગઈ છે વેડમી તૈયાર પુરણપૂરી. નહીં આપણે માવો ભરવાનો કંઈ નહીં. જો આપણે આ ટાઈપની કરવી હોય તો આવી કરવાની. જો છે ને મસ્ત, બિલકુલ તમારે અંદર દેખાશે નહીં દાળનો દાણો, બિલકુલ આવો જો મસ્તીની છે ને, એકદમ પોચી ઘી જેવી. આ રીતે મિત્રો આપણે બનાવવાની છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. બધા જોઈ લ્યો છો મસ્ત રીતે, કોઈ સબસ્ક્રાઈબ નથી કરતો મિત્ર, સબસ્ક્રાઈબ પર જોડે જોડે કરતા જાઓ, અમને ખૂબ આનંદ આવે. આવી નવી નવી વેરાયટી અમે તમને જરૂર મૂકીશું. ઓકે મિત્ર, સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.